અંકલેશ્વરના પાનોલી રેલવે ઓવરબ્રિજ ઉપર ડિવાઈડર સાથે અથાડી નીચે ખાબકેલ બાઇક સવાર પે પૈકી એક યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ ધનવીન પિગમેન્ટ કંપનીના રૂમમાં રહેતા પવનકુમાર પ્રમોદ મંડળના સાળો અઢાર વર્ષીય વિવેકકુમાર ફૂલચંદ મંડલ તેમજ તેનો ભાઈ ચંદનકુમાર બાઇક લઈ કંપની પરથી પાનોલી ગામમાં કામ અર્થે નીકળ્યા હતા. તે દરમિયાન બાઇક હંકારી રહેલ વિવેકકુમાર મંડલની બાઇક પાનોલી રેલવે ઓવરબ્રિજની સાઈડના ડિવાઈડર સાથે ભટકાઈ બ્રિજની નીચે ખાબકતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે ગતરોજ ટૂંકી સારવાર દરમિયાન વિવેક મંડલનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. A B forty eight News Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રણા, અંકલેશ્વર.